નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indianews Gujarat. આપની સાથે હું છું જનિશા. સવારના વિગતવાર સમાચારો પર નજર કરીએ તો અયોધ્યા કે જેના માટે લોકો આટલા વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા તે તારીખ આપણી સામે આવી ગઈ છે, પરંતુ તે પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રીસમી ડિસેમ્બરે અયોધ્યામાં રોડ શો કરશે. નવનિર્મિત મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ અયોધ્યા એરપોર્ટ અને અયોધ્યા રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન કર્યા પછી વિશાળ જનમેદનીને સંબોધશે. પીએમએ રેલને લીલી ઝંડી બતાવશે, ત્યારબાદ pm modi એરપોર્ટની બાજુમાં ગ્રાઉન્ડ પર જાહેર સભાને સંબોધિત કરશે. તે એરપોર્ટથી રેલવે સ્ટેશન સુધીની મુસાફરી કરશે, તેથી તે રોડ શોના રૂપમાં હશે. તેમના સ્વાગત માટે વ્યવસ્થા કરવામાં આવી રહી છે. ડિવિઝનલ કમિશનર ગૌરવ દયાલે જણાવ્યું હતું કે સત્તાવાર માહિતી અનુસાર પીએમનો રોડ શો લગભગ પંદર કિલોમીટર લાંબો હશે. એનએચ સત્યાવીસ ધરમપથ, લતા મંગેશકર ચોક, રામપથ, તેડી બજાર, મોહબરા ચાર રસ્તા થઈને અયોધ્યા રેલવે સ્ટેશન સુધી જશે. શનિવારે જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ તેમજ રામ મંદિર તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક જે છે કરવામાં આવી હતી. સાથે જ હોસ્પિટલોમાં તમામ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. મુખ્યમંત્રી તેની સમીક્ષા પણ કરી રહ્યા છે. ઉચ્ચતમ સેવાઓ માટે લખનૌ સુધીનો બેકઅપ પ્લાન રાખવામાં આવ્યો છે. પીએમ ત્રીસ ડિસેમ્બરે ત્યાં પહોંચવાના છે. એરપોર્ટ અને રેલવે સ્ટેશન કે જે તૈયાર કરવામાં આવ્યા છે, પ્રથમ તબક્કાનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. અનુમાન મુજબ બાવીસ જાન્યુઆરી પછી આશરે પચાસ હજારથી પંચાવન હજાર લોકો દરરોજ અયોધ્યા આવશે અને વહીવટી તંત્ર તેની તૈયારીમાં વ્યસ્ત છે. દયાલે કહ્યું કે જિલ્લા મેજિસ્ટ્રેટ નીતિશ કુમારે કે પીએમ પહેલા અયોધ્યા એરપોર્ટનું ઉદ્ઘાટન કરશે, ત્યારબાદ તેઓ રોડ શો યોજીને અયોધ્યા રેલવે સ્ટેશન જશે. તેઓ વંદે ભારત અને અમૃત ભારત ટ્રેનને લીલી ઝંડી બતાવશે. ત્યારબાદ પીએમ પરત ફરશે, ત્યાર માર્ગ દ્વારા એરપોર્ટ જાય ત્યાં જાહેર સભાને સંબોધિત કરવામાં આવશે. ત્યારે સૂત્રોના જણાવ્યા અનુસાર મોદી બપોરે બાર વાગ્યાથી બે વાગ્યા સુધી અયોધ્યામાં બે કલાક રોકાશે. સવારે અગિયાર વીસથી અયોધ્યાના નવા બનેલા એરપોર્ટ પર પ્રથમ ફ્લાઇટના ઉતરણ પછી તરત જ તેઓ વિશેષ ફ્લાઇટ દ્વારા મંદિર નગર પહોંચશે. સુરક્ષા બંદોબસ્તને ધ્યાનમાં રાખીને ત્રીસ ડિસેમ્બર સુધી પોલીસ કર્મીઓ અને અન્ય સુરક્ષા કર્મીઓની રજાઓ રદ કરવામાં આવી છે. તો પોલીસે પીએમના રોડ શોના રૂટની બંને તરફ અને રેલવે સ્ટેશનની આસપાસ મકાનો અને દુકાનોના માલિકોને નોટિસ પાઠવી તેમના પરિવારના સભ્યોની માહિતી અને તેમની ઓળખ માંગી છે.
अयोध्या में रामलला को समर्पित की गई वर्ल्ड क्लॉक। आपको बता दें कि लखनऊ के सब्जी विक्रेता ने पांच साल की कड़ी मेहनत के बाद इस घड़ी को तैयार किया है। वर्ल्ड क्लॉक एक साथ नौ देशों का समय बताती है। वर्ल्ड क्लॉक को भारत सरकार से पेटेंट कराने के बाद रामलला को समर्पित किया गया है। वर्ल्ड क्लॉक बनाने वाले सब्जी विक्रेता अयोध्या पहुंचे। अयोध्या में राम मंदिर ट्रस्ट के महासचिव चंपत राय से मुलाकात कर वर्ल्ड क्लॉक को
તો વડાપ્રધાન મોદી જે છે ત્રીસ ડિસેમ્બરે અયોધ્યા જશે. પ્રાણ પ્રતિષ્ઠા પહેલા જે છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ત્યાં રોડ શો યોજાશે કે જે માટે લોકો આટલા વર્ષોથી ઇંતજાર કરી રહ્યા હતા, તે ઘડી આવી ગઈ છે. રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા જે છે બાવીસ જનવરીના થવા જઈ રહી છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રીસ ડિસેમ્બરે અયોધ્યા પહોંચશે કે ત્યાં વિશાળ રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. પંદર કિલોમીટર જેટલો લાંબો આ રોડ શો હશે કે જેમાં હજારોની સંખ્યામાં લોકો ઉમટશે અને સાથે જ અયોધ્યા ટ્રસ્ટ દ્વારા, રામ મંદિર ટ્રસ્ટ જે છે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે પચાસ થી પંચાવન હજાર લોકો જે છે અયોધ્યાની મુલાકાત લેશે.